સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે ગુજરાતી ફિલ્મો હવે આપ સૌને ઓટીટી પ્લેટફોર્મ ઉપર જોવા મળવાની છે. આ ફિલ્મો આપ સૌને કયા ઓટીટી પ્લેટફોર્મ ઉપર અને કઈ તારીખથી જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જેની શરૂઆત કરીએ તો ફક્ત મહિલાઓ માટે ફિલ્મ, આપ સૌ જાણતા જ હશો, ફક્ત મહિલાઓ માટે ફિલ્મ બે હજાર બાવીસમાં રિલીઝ થયેલી બ્લોકબસ્ટર ગુજરાતી ફિલ્મ હતી. આ ફિલ્મમાં Yash Soni, દીક્ષા જોશી, અમિતાભ બચ્ચનજી જેવા કલાકારો આ ફિલ્મમાં જોવા મળ્યા હતા અને આ ફિલ્મ તે સમયે બ્લોકબસ્ટર થઈ હતી અને આ ફિલ્મનું ગુજરાતી વર્ઝન ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ થઈ ગયું છે. તે વર્ઝનને આપ સૌ Shemaroo me એપ ઉપર જ જોઈ શકો છો. ફક્ત મહિલાઓ માટે ફિલ્મના મેકર્સે આ ફિલ્મનું હિન્દી વર્ઝન બહાર પાડ્યું છે અને આ ફિલ્મને હિન્દીમાં ડબ કરીને હવે તેઓ ઓટીટી પ્લેટફોર્મ ઉપર રિલીઝ કરવા જઈ રહ્યા છે. આ ફિલ્મના હિન્દી વર્ઝનનું નામ Unfiltered Naari છે. યશ સોનીની આ ફક્ત મહિલાઓ માટે એટલે કે Unfiltered Naari ફિલ્મ આપ સૌને દસમી જુલાઈ બે હજાર પચીસના રોજથી Shemaroo Me app O T T Play Premium ઉપર આ ફિલ્મ આપ સૌને જોવા મળી જશે. આપ સૌ ફક્ત મહિલાઓ માટે ફિલ્મના હિન્દી વર્ઝન એટલે કે Unfiltered Naari ફિલ્મને આ બે પ્લેટફોર્મ ઉપર એકસાથે જોઈ શકો છો. આમ યશ સોનીની ફક્ત મહિલાઓ માટે ફિલ્મને હિન્દી વર્ઝનમાં ડબ કરવામાં આવી છે. તે પછી બીજી ગુજરાતી ફિલ્મની વાત કરીએ તો બે હજાર ત્રેવીસમાં રિલીઝ થયેલી political action drama film Sarpanch film પણ ઓટીટી પ્લેટફોર્મ ઉપર આવવા જઈ રહી છે, જેમાં નવા અભિનેતા કરણ રાજવીર જોવા મળ્યા હતા અને આ ફિલ્મમાં અખનપુરના સરપંચની કહાની જોવા મળી હતી. અને આપ સૌ આ Sarpanch ફિલ્મને જોવા માંગતા હો તો Sarpanch ફિલ્મ આપ સૌને અગિયારમી જુલાઈ બે હજાર પચીસના રોજથી Jojo એપ ઉપર ફ્રીમાં જોવા મળી જશે. કરણ રાજવીરની Sarpanch ફિલ્મને આપ સૌ Jojo એપ ઉપર જોઈ શકો છો. તો આપ સૌ આ બંનેમાંથી કઈ ગુજરાતી ફિલ્મને જોશો તે કોમેન્ટ કરજો અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી. સ્વાગત.